ધન્ય હો. આજ વાગરા એ ખરેખર ગોકુળ બન્યું છે. અમારે સરજુ સ્વામીએ ખરેખર બધાને આપ સર્વે ખૂબ આનંદ માણ્યો છે. આપણે હજુ ચાર દિવસ સુધી સમજી, પરંતુ સમયની મર્યાદામાં રહીને બધા જ કાર્યક્રમો આપણે અહીંયા રાખવામાં આવશે. અહીંયા અત્યારે ભગવાન બાલકૃષ્ણલાલનું પૂજન, સાયંકાળની આરતી થશે. એ પહેલા થોડીક મારે અહીંયા જાહેરાત કરવાની છે. આપ સર્વે શાંતિથી બેસજો. સ્વયંસેવકો હારની વ્યવસ્થા કરશે. જેમના જેમના નામ અહીંયાથી ડિક્લેર કરવામાં આવે એઓ તાત્કાલિક સ્ટેજ પર આવશે. પ્લીઝ સંગીતવાળા થોડું ધીમું રાખે. ગુમાનભાઈ દલાભાઈ આહિર, દાનવીર દાતાઓએ જે સેવાઓ અમને આપી છે એને અમે અહીંયા થોડુંક સામાન્ય સ્વાગત, સન્માન અને આશીર્વાદ આપવાની સૌ સંતોની લાગણી હોય તો એવા દાનવીર દાતાઓમાં થોડા દાતાઓને અહીંયા લઈશ. આપનો સમય જાજો નથી લેવો. જેમાં ગુમાનભાઈ દલાભાઈ આહિર, એ પ્રમાણે મનુભાઈ બળદેવભાઈ ટેલર, જયંતિભાઈ અંબાલાલભાઈ ચૌહાણ, ચીમનભાઈ અંબાલાલભાઈ આમોદવાળા, જે હાજર હોય તાત્કાલિક સ્ટેજ પર પૂજ્ય વક્તાશ્રી અને પૂજ્ય કોઠારી સ્વામી માધવપ્રિયદાસજી પાસે તાત્કાલિક આવે. સ્વયંસેવકો હારની વ્યવસ્થા કરશે. જેમના જેમના નામ બોલાય છે તાત્કાલિક સ્ટેજ પર આવશે. કલ્પેશ કુમાર પ્રભુદાસભાઈ પટેલ નીલમ, જીતેન્દ્રભાઈ જયંતિલાલભાઈ પંડ્યાભાઈ, ચેતનકુમાર શાંતિલાલ પટેલ હાઈસ્કૂલ, નલીલભાઈ કાંતિલાલભાઈ પટેલ નાહિયર, હસ્તક કનુભાઈ વલ્લભભાઈ ભૂખણભાઈ મિસ્ત્રી, હસ્તક ભાવેશભાઈ મિસ્ત્રી, જયેશભાઈ તથા પ્રકાશભાઈ ચતુરભાઈ મિસ્ત્રી, હસ્તક રોહિતભાઈ વકીલ, ગંગા સ્વરૂપ ગંગાબા નારાયણભાઈ ઓડ. જેમના જેમના નામ બોલાયા છે પ્લીઝ આપ જે સ્ટેજ પર પધારો. હરેશભાઈ કનુભાઈ વાવલી, ગંગા સ્વરૂપ સવિતાબેન ગિરધરભાઈ પટેલ કરમણી, એમના કોઈ પ્રતિનિધિ પુરુષ હોય તો એ અથવા ગંગાબેનને હાર પહોંચતો કરે. હસ્તક એક હરિભગત યશવંતભાઈ ચતુરભાઈ પટેલ, મનોહરલાલભાઈ છગનભાઈ જોશી સાયણ અથવા સાચણ હોય કે સાયણ હોય, કનૈયાલાલભાઈ મથુરભાઈ પટેલ બુઆ, વિનુભાઈ પ્રભુભાઈ પટેલ કલમ, દાહીબેન રણછોડભાઈ પટેલ હસ્તક જયંતિભાઈ રણછોડભાઈ રહા અને સહકાર આપવા ભલામણ છે. અત્યારે ભગવાન બાલકૃષ્ણલાલના જન્મ મહોત્સવની આરતી માટે આ આપણા મહોત્સવના મુખ્ય પુત્રો ભાગવત કથાના આ આ રકમના વ્યાજમાંથી ભગવાનનો થાળ થશે અને એ થાળનો પ્રસાદ જેટલા દર્શનાર્થીઓ હશે એ બધા દર્શનાર્થીઓ એ પ્રસાદનો લાભ લેશે. યજમાન પરિવાર જે નામ મેં લીધા એ આગળ કતારમાં ગોઠવાશે. મહોત્સવના મુખ્ય યજમાન, કથાના મુખ્ય યજમાન, સહ યજમાન પ્લીઝ સ્ટેજથી આગળ આવી જાવ. વિનુભાઈ આરતીમાં જોડાય.
મીઠી મોરલી વાળા, ગોપીના પ્યારા, ઓમ જય કાના કાળા. નંદ યશોદા ઘેર વૈકુંઠ ઉતારી, પ્રભુ વૈકુંઠ ઉતારી. કાલીએ મરદન કીધા, કાલીએ મરદન કીધા, ગાયોને ચારી, પ્રભુ જય કાના. ગુણ્યતણો ગુણ્યતણો તુજ પાર કેમે નહીં આવે, પ્રભુ કેમે નહીં આવે. નેતિ વેદ પુકારે, નેતિ વેદ પુકારે, વૈષ્ણવ ગુણ ગાવે, પ્રભુ જય કાના કાળા. ઓમ જય કાના કાળા, પ્રભુ નટવર નંદ લાલા. મીઠી મોરલી વાળા, ગોપીના પ્યારા, ઓમ જય કાના કાળા. કર્પૂર કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ, ભવં ભવાની સહિતં નમામિ. બોલો બાલકૃષ્ણ લાલ કી જય.
સ્વામિનારાયણ બરાબર નવ વાગે અમારા સદગુરુ શાસ્ત્રી સ્વામી પ્રેમ પ્રકાશ દાસજી સૌરાષ્ટ્રનો કેસરી સિંહ આપની સમક્ષ આજે લોક સાહિત્ય કલાકાર એ પીરસશે. તો રાત્રે નવ વાગે પુનઃ આપણે
નાથો જાકી નયન જાનો, નયન જાનો દર્દ કે મારે પાગલ મેરી અરે હો તેરી સખી મેં પ્રેમ દીવાની.
પંચાળામાં સ્વામિનારાયણ ભગવાન ઝીણાભાઈની ભક્તિને વશ થઈ અને મહારાજ ત્યાં રાસોત્સવ રમેલા. એમ કોઈને એક ચક્ષુની મૂર્તિનું ધ્યાન ગમે, કોઈને બે ચક્ષુની મૂર્તિનું ધ્યાન ગમે, કોઈને નીલક થયા છે. ત્યારે સમગ્ર યજમાન પરિવાર, સમગ્ર અત્યારે ઉપસ્થિત સભાસદો તમામના વતી મહોત્સવ ભાગવત કથાના મુખ્ય યજમાનના નાતે કહું, ભાઈ શ્રી યોગેશભાઈ આવી અને પૂજ્ય પ્રેમ પ્રકાશ સ્વામીને એક પુષ્પમાળા આરોપિત કરે. સ્મરણ સાથે આપણે સદગુરુ શાસ્ત્રી સ્વામી પ્રેમ ચાલીસા શરૂ કરી દીધા. ખબર હતી કે આજ તો કદાચ સીધા ઉપર આવી છે, કદાચ મારા લઈ જશે, પણ એ પંચાળાના એક બહુ ભવ્ય શિખરબંધ મંદિર સ્વામી બનાવ્યું છે. અને આપણે સ્વામીને કહીએ પાસે પ્રતિષ્ઠા કરો ને ત્યારે બધાએ વાગરાવાળાને આમંત્રણ આપજો. આપશો ને સ્વામી? બધાને સંસ્થાન પંચાળા તાળીઓના નાદથી વધાવીએ સ્વામી.
બોલો સ્વામિનારાયણ ભગવાનની જય, શ્રી કષ્ટભંજન દેવની જય. જ્ઞાનરૂપી ગંગા વહી રહી છે, એનો આજે પ્રથમ દિવસ છે. એની અંદર આપણે સૌએ સ્નાન કરવાનું છે અને ખરેખર ભગવાનની ઈચ્છા હોય ને ત્યારે જ આવો લાવો મળે છે. આપણે શાસ્ત્રીજી આજે ઘણું સમજાવ્યું છે. ઘણા સમયથી ઈચ્છા હતી ને ઘણાને એમ પણ થતું હશે ક્યારે મંદિર થશે, કેવું થશે, ક્યારે પ્રતિષ્ઠા થશે, કાંઈ ન કરવું હોય ને એ ઘણું વિચારતા હોય છે. ખરેખર અહીંના સત્સંગીઓને ધન્યવાદ આપું છું. અને અહીંના જે કોઠારી છે ને ફરતા જ હોય, કોઈ દી અહીં નહીં રહેતા હોય, રહેતા હતા. પણ ખરેખર મારે કહેવાની વાત એ છે કે આજે કાયમી રહેવું અને કરવું ને બહુ કઠણ છે. જોકે બહાર ફેરાવી ત્યારે આ વાગરા ગામના ધન્યવાદ કે આજે એને ગામને આંગણે એ તે કરીને યુહોરા કરે, આવીને બેસે પાસે, પલાળીને જ્યાં ગાંઠે વાળે તો સોડે તા કોરા ને કોરા. એટલે એવું ન કરતા, પણ આ પાંચ દિવસની અંદર રંગાઈ જાયજો. તો આપણે ખરેખર આ જ્ઞાનરૂપી ગંગાની અંદર સ્નાન કરવાનું છે. ત્યારે સંતોએ કહ્યું છે, સોરઠી તણાઈ નવ સંત દાન નવ ચડાય હમારે ગઢ ગિરનાર. તમારી સાહેબ નવ સંત દાન નવ ચડાય હમારે ગઢ ગિરનાર, પણ જે નવ નાયો જ્ઞાન રૂપી ગંગામાં, હે એનો એળે ગયો અવતાર. આ જ્ઞાનરૂપી ગંગાની અંદર સ્નાન કરી લેજો. આવો મનુષ્ય અવતાર મળ્યો છે, ખરેખર આપણા અહોભાગ્ય છે. ત્યારે કીધું ને કે ન ગઈ ગંગા ગોદાવરી કાશી, ઘેર બેઠા મેળા અક્ષરવાસી. આજે વિચાર કરો, આ આપણા ગામના અહોભાગ્ય કે આજે આપણા ગામની અંદર કેટલા સંતો આવ્યા. આજે પહેલે દિવસે જ કેટલા સંતો આવ્યા. માટે ભજી લે તું પ્રાણિયા, એ પછી આ પ્રભુ નહીં ભજા, કાયા થાશે તારી ઝાંઝરી, હે પછી બેઠું નહીં રહેવાય. ભક્તિ રે કરવી તેને રાખ થઈને રે હું એને. છાતી પડું રે છોડીને અજાતે થાવું એને. કાઢવું વિકાર. એ નહીં હરિ કેરા મારે કાઢવું વરણ વિકાર. પારખાય ગુણે જોવે નહીં તેને જાણવાય હરિ નાયને દાસ રે.
એ આશા ને તુલસી એક નહીં ઉર મારે પરમાર્થ માયને પ્રીત રે. ભક્તિ એ કરો તો એવે રાખજો વચનમાં વિશ્વાસ રે.
પડે અને ધન્ય ગર્વ ગિરનાર, હસુરા પાકે હસુરા પાકે સોરઠ મહી, તો સોરઠ સિંહને ખા.
આવે કૈલાસ વાસ કાતો સ્મશાન વાસ, દુનિયા પર દિલ ઉદાસ દીઠા દીઠા. લોચન છે લાલ ચંદ્ર ઉગ્ર, બોલો છો મુખ તમે મીઠા મીઠા. આપો છો મંત્ર જાપ ભિક્ષાયા હારી આપી આપ્યા માપ ભોગ સંતો કાજે.